નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા ઓગણીસ વોર્ડ પૈકી અઢાર વોર્ડના પ્રમુખોની જાહેરાત કરવામાં આવી હતી. જ્યારથી વોર્ડ પ્રમુખોની નિયુક્તિની હિલચાલ શરૂ થઈ ત્યારથી જ સંભવિત દાવેદારો અને તેમની પાર્ટી પરત્વેની નિષ્ઠા, સક્રિયતા અને જે તે વોર્ડમાં એમની એક્સેપ્ટેબિલિટી જેવા મુદ્દાઓને ધ્યાનમાં લઈને નેશન પ્લસ ન્યૂઝની ટીમ દ્વારા વિશદ સર્વે કરાયો હતો, જે અંતર્ગત નેશન પ્લસ ન્યૂઝ દ્વારા પ્રત્યેક વોર્ડ દીઠ ત્રણ સંભવિત વોર્ડ પ્રમુખોના નામ જાહેર કરવામાં આવ્યા હતા. દર્શક મિત્રો, અમને જણાવતા આનંદ થાય છે કે સૌ પ્રથમવાર લોકલ ચેનલ દ્વારા વોર્ડ પ્રમુખો ઉપર સર્વે જાહેર કરાયો હતો અને અમારા દ્વારા વોર્ડ દીઠ જે ત્રણ નામો જાહેર કરાયા હતા એમાં અઢાર વોર્ડમાંથી પંદર વોર્ડના પ્રમુખોના નામ એ જ છે જે નેશન પ્લસ ન્યૂઝના સર્વેમાં જાહેર કરાયા હતા. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા વોર્ડ નંબર એકના પ્રમુખની ઘોષણા કરવામાં આવી નથી. વોર્ડ નંબર બેમાં મિહિર પટેલ, હરીશ શર્મા અને સચિન સોલંકીના નામ પૈકી હરીશ શર્માને વોર્ડ પ્રમુખ બનાવવામાં આવ્યા છે. વોર્ડ નંબર ત્રણમાં નેશન પ્લસ ન્યૂઝ દ્વારા હાર્દિક ભાવસાર, દુષ્યંતસિંહ જાડેજા અને રાહુલ રાવલમાંથી કોઈપણ એક ઉપર વોર્ડ પ્રમુખની પસંદગીનો કળશ ઢોળાઈ શકે છે એમ જણાવાયું હતું. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ વોર્ડના પ્રમુખની જવાબદારી દુષ્યંતસિંહ જાડેજાને આપવામાં આવી છે. વોર્ડ નંબર ચારમાં નેશન પ્લસ ન્યૂઝ દ્વારા પ્રતિક જેઠવા, અમરત રાઠોડ અને યોગેશ મિશ્રામાંથી ત્રણ પૈકી કોઈ એક નામ હશે એવી જાહેરાત કરાઈ હતી, જેને પ્રતિસાદ આપતા ભારતીય જનતા પાર્ટીએ પ્રતિક જેઠવાને વોર્ડ નંબર ચારના પ્રમુખ બનાવી દીધા છે. વોર્ડ નંબર પાંચમાં પૂર્વ સ્થાયી અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલનું દબાણ કામ કરી ગયું, જેને પરિણામે નમન શાહનું પત્તું કપાઈ ગયું અને મનોજ શાહને વોર્ડ પ્રમુખની જવાબદારી આપવામાં આવી છે. દર્શક મિત્રો, અમે જણાવ્યું હતું કે વોર્ડ નંબર છમાં નીરવ જોશી, પ્રવીણ ભરવાડ અને રાજેન્દ્ર યાદવમાંથી કોઈ એકને લોટરી લાગી શકે છે, જે અનુસાર પ્રવીણ ભરવાડ ઉપર પાર્ટીએ વોર્ડ પ્રમુખની પસંદગીનો કળશ ઢોળ્યો છે.
નેશન પ્લસ ન્યૂઝ દ્વારા વોર્ડ સાતમાં ગૌરવ દેસાઈ, ચિરાયુ શાહ અને સતીશ સોનીમાંથી કોઈ એક વોર્ડ પ્રમુખ બની શકે છે એવું જણાવાયું હતું, ત્યારે વોર્ડ નંબર સાતના પ્રમુખ તરીકે ગૌરવ દેસાઈના નામ ઉપર પાર્ટીએ મોહર મારી દીધી છે. વોર્ડ નંબર આઠમાંથી જીગર ઠક્કર, નીરવ પટેલ અને વિપુલ બારોટના નામો ઉપર વિચારણા કર્યા બાદ પાર્ટીએ વિપુલ બારોટને વોર્ડ પ્રમુખની જવાબદારી સોંપી છે. વોર્ડ નંબર નવમાં ભારે ખેંચતાણ દેખાઈ રહી હતી, એનું સચોટ આકલન કરીને અમે ત્રણ નામો શોર્ટલિસ્ટ કર્યા હતા, જેમાં લખધીરસિંહ ઝાલા, મેહુલ સોલંકી અને નાગનેશ પટેલનો સમાવેશ કરાયો હતો. વોર્ડ નંબર નવમાં સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાના વિશ્વાસુ લખધીરસિંહ ઝાલાને વોર્ડ પ્રમુખની જવાબદારી સોંપવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વોર્ડ નંબર નવમાં ભારે ખેંચતાણ બાદ પાર્ટી વોર્ડ પ્રમુખના અંતિમ નિર્ણય ઉપર પહોંચી હતી. દર્શક મિત્રો, વોર્ડ નંબર દસમાં નેશન પ્લસ ન્યૂઝ દ્વારા કુલ ત્રણ નામોની જાહેરાત કરાઈ હતી, જેમાં અલ્પેશ ગોહિલ, અક્ષય પટેલ અને ગજેન્દ્ર ગોસ્વામી પૈકી કોઈ એક ઉપર વોર્ડ પ્રમુખ તરીકેનો કળશ ઢોળાશે એવી પ્રબળ સંભાવનાઓ અમારા સર્વે દરમિયાન બહાર આવી હતી, જે બાદ ભાજપે વોર્ડ નંબર દસના પ્રમુખની જવાબદારી અક્ષય પટેલને સોંપી છે. દર્શક મિત્રો, હવે વાત કરીએ વોર્ડ નંબર અગિયારની, જેમાં જયેશ પરમાર, મેઘવ જોશી અને ભાર્ગવ રાવલમાંથી જ કોઈ એક વોર્ડ પ્રમુખ બનશે એ વાત ઉપર ગુજરાત ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે મહોર મારીને ભાર્ગવ રાવલને વોર્ડ પ્રમુખ બનાવી દીધા છે. વોર્ડ નંબર બારના સર્વેમાં ફ્રન્ટ રનર ગણાતા ત્રણ નામો પૈકી હાર્દિક પટેલ, ચિરાગ ભટ્ટ અને ચિરાગ યાદવમાંથી પાર્ટીએ હાર્દિક પટેલને વોર્ડ પ્રમુખ તરીકે પસંદ કર્યા છે. વોર્ડ નંબર તેરમાં નેશન પ્લસ ન્યૂઝ દ્વારા કુલ ત્રણ નામો સર્વે બાદ આપવામાં આવ્યા હતા, જેમાં પાર્થ કાછિયા પટેલ, કુણાલ સોનાલકર અને જેકીસિંહ ચૌહાણ પૈકી જ વોર્ડ તેરને પોતાનો પ્રમુખ મળશે એ વાત ઉપર ભાજપે મત્તું મારીને કુણાલ સોનાલકરને વોર્ડ નંબર તેરના પ્રમુખની જવાબદારી સોંપી છે. દર્શક મિત્રો, વોર્ડ ચૌદમાં અમે જણાવ્યું હતું કે મિલન પંચાલ, ચેતન દરજી અને સંતોષ ગરુડ આ ત્રણ પૈકી કોઈ એક વોર્ડ પ્રમુખ બનશે એ વાત સાચી ઠરતા પાર્ટીએ વોર્ડ નંબર ચૌદના પ્રમુખ તરીકે ચેતન દરજીને જવાબદારી સોંપી છે. વોર્ડ નંબર પંદરમાં ભારતીય જનતા પાર્ટીએ વોર્ડ પ્રમુખની જવાબદારી માટે ઋષભ કામદારને પસંદ કર્યા છે.
વોર્ડ નંબર સોળના પ્રમુખ તરીકે ભારતીય જનતા પાર્ટીએ નરેશ રબારી ઉપર પસંદગીનો કળશ ઢોળ્યો છે. આ નામ પણ અમારા સર્વેમાં જાહેર કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર સત્તરના વોર્ડ પ્રમુખ તરીકે ભાજપે સંજય સોલંકીને જવાબદારી સોંપી છે. વોર્ડ નંબર અઢારમાં ચિંતેશ જાની, કુણાલ જોશી અને સંતોષ માને પૈકી કોઈ એક વોર્ડ અધ્યક્ષ બનશે એવું અમારા સર્વેમાં બહાર આવ્યું હતું, જે પૈકી કુણાલ જોશી હવે વોર્ડ નંબર અઢારના વોર્ડ પ્રમુખની જવાબદારીનું નિર્વહન કરશે. વોર્ડ નંબર ઓગણીસમાં કમલેશ પાટણવાડિયાને પ્રમુખની જવાબદારી સુપ્રત કરવામાં આવી છે. આજે ઓગણીસ પૈકી અઢાર વોર્ડના નામોની જાહેરાત થતાં જ વોર્ડ પ્રમુખો નમો કમલમ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ સહિત સંગઠનના હોદ્દેદારોએ વોર્ડ પ્રમુખોને આવકારીને અભિનંદન પાઠવ્યા હતા.
વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ આપણી સાથે છે. નવું કાર્યાલય, નવો સંકલ્પ અને નવા વોર્ડ પ્રમુખ, કેવી રીતે જોવો?
ભારતીય જનતા પાર્ટી માટે બે હજાર ચોવીસનું વર્ષ વિશેષ છે, વડોદરા મહાનગર માટે વિશેષ છે, કારણ કે નવા કાર્યાલયની શરૂઆત કરી છે. કાર્યાલયની શરૂઆત કર્યાના ત્રીજા દિવસે આજે વડોદરા શહેરના ઓગણીસમાંથી અઢાર ઇલેક્શન વોર્ડના વોર્ડ પ્રમુખોની જ્યારે જાહેરાત કરી રહ્યા છે, ત્યારે નવા જે વોર્ડ પ્રમુખો છે તેમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવનારા સમયમાં વડોદરા શહેરના વિકાસમાં એમનું મહત્વનું યોગદાન રહેવાનું છે. બે હજાર પચીસના કોર્પોરેશન ઇલેક્શનમાં દરેકે દરેક સીટ ઉપર, દરેકે દરેક વોર્ડમાં બધા જ કાઉન્સિલર ભારતીય જનતા પાર્ટીના જીતે એ નેમ સાથે જ્યારે આપણે કામ કરતા હોઈએ ત્યારે આ વોર્ડ પ્રમુખોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અત્રે ઉલ્લેખનીય છે કે આગામી વર્ષે જ્યારે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીઓ યોજાનાર છે ત્યારે વોર્ડ પ્રમુખોની જવાબદારી ખૂબ મહત્વપૂર્ણ પુરવાર થશે, એમાં કોઈ બેમત નહીં હોય. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.